હતી અને બાદ મામલતદાર શ્રી મહેશી પટોડી સાહેબ અને બરવાડ કોલેજના પ્રોફેસર માહિતગાર કરાયા અને યુવા મતદાર મતદાન કરે અને બીજાને પણ મતદાન કરાવે અને એક મતદાન ની કિંમત શું હોય તે વિશે બીજા રાજ્યોમાં એક મત ઓછો થયાથી સરકાર નથી રચ્યાની તેવા ઉદાહરણો સાથેનું વક્તવ્ય

છેલ્લે મામલતદાર કચેરી ભેસાણ મુકામે આ બાળકોને મતદાનની અગત્યતા વિશે જાણકારી આપવામાં આવે અને એક મતની શું કિંમત છે તેની વિગતવાર સમજૂતી આપવામાં આવે અને યુવાનો વધુ ને વધુ મતદાન કરે મતદાનના દિવસે મતદાન માટે સમય ફાળવે આજુબાજુના લોકોને મતદાન માટે પ્રેરિત કરે અને વધુને વધુ મતદાન કરે તે માટે પ્રોત્સાહિત કરવામાં આવે અને એની સરળ સમજૂતી આપવામાં આવે છે માય સેલ્ફ પ્રોફેસર હરીશ કાવાણી આઈટીઆઈ ભેસાણના અમારા આ વિદ્યાર્થીઓ સાથે આજે મતદાતા જાગૃતિ અભિયાનના એક ભાગરૂપે વિદ્યાર્થીઓમાં મતદાન અંગેની જાગૃતિ આવે અને યુવાનોમાં મહિલાઓમાં વધુને વધુ મતદાન થાય એ માટેના પ્રયત્નના ભાગરૂપે માન્ય મામલતદારશ્રી અને માન્ય પ્રાંતશ્રી ચૂંટણી અધિકારીશ્રી અને નાયબ ચૂંટણી અધિકારીશ્રીના સંદેશ અને આદેશ મુજબ આજરોજ રેલી સ્વરૂપે આઈટીઆઈ કોલેજ ભેસાણથી મામલતદાર ઓફિસ ભેસાણ સુધી આ રેલી કાઢવામાં આવી હતી આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એક મતની કિંમત શું છે એ યુવાનો જાણે અને આવનારા સમયની અંદર આવનારી જે ચૂંટણીઓ છે ગુજરાત અને ભારતની એ લોકશાહીને મજબૂત કરવા માટે